બનાસકાંઠા જિલ્લામાં આંતરિયાળ વિસ્તારોમાં વરસાદી પાણીએ રીતસરની આફત સર્જી છે. અમીરગઢના કાકવાડા ગામના લોકો ધસમસતી નદીના પાણીથી ભારે હાલાકી વેઠવા મજબૂર બન્યા છે. બનાસ નદીના સામા કાંઠે આવેલા કાકવાડા ગામના લોકોને અમીરગઢ જવા માટે નદીના પટમાંથી થઈને પસાર થવું પડે છે, કારણ કે સામા કાંઠે પહોંચવા માટે પુલનો અભાવ છે. કાકવાડા અને આસપાસના ગ્રામજનો છેલ્લા 10 વર્ષથી પુલની માંગ કરી રહ્યા છે, પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. પરિણામે વરસાદમાં બનાસ નદીમાં પાણી આવી જતા લોકો જીવના જોખમે નદી પાર કરવા મજબૂર બન્યા છે. પશુપાલકોને પણ દૂધ ભરાવવા માટે નદી પાર કરીને સામા કાંઠે આવવું પડે છે. વધુ પરિસ્થિતિ ખરાબ તો ત્યારે થાય છે જ્યારે મેડિકલ ઇમરજન્સીમાં દર્દીને હોસ્પિટલ પહોંચાડવાના હોય, કારણ કે પુલ નથી અને તેમાં પણ બનાસ નદી હાલ બે કાંઠે વહી રહી છે. જો નદી પર પુલ બાંધવામાં આવે તો કાકવાડા, ઈસવાની ખારી, સોનવાડી સહિતના ગ્રામજનોની મોટી સમસ્યાનું નિરાકરણ થાય તેમ છે. પણ તંત્ર આ ગામના લોકોની વાત કેમ નથી સાંભળતું તે એક મોટો સવાલ છે.
ઉપરવાસમાં ભારે વરસાદને લઈને બનાસ નદીમાં નવા નીર આવે છે અને બનાસ નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. પરંતુ આ બનાસ નદીમાં નવા નીર આવે છે અને જેના કારણે અમીરગઢના કાકવાડા ગામના લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે, કેમ કે આ નદી પસાર કરીને જવું પડે છે. જે ગામના લોકો છે તેમના તમામ જે ખેતરો છે તે નદીના પેલે પાર આવેલા છે, ત્યારે તમામ જે ગ્રામજનો છે તેમને નદી પાર કરીને પેલે પાર એટલે કે જોખમી રીતે નદીમાંથી પસાર થવું પડતું હોય છે. જે પ્રકારે આ બનાસ નદીના જે દ્રશ્યો આપ જોઈ શકો છો, બનાસ નદી અત્યારે બે કોઠે વહી રહી છે અને ત્યારે જે લોકો છે તેમને જોખમી રીતે અહીંથી પસાર થવું પડતું હોય છે. જે પ્રકારે આ નદી છે અને નદીમાં પાણી આવે એટલે કેટલી તકલીફ પડે છે?
બહુ તકલીફ પડે છે.
શું શું થાય છે?
આ નદીની પેલી સાઈડ ખેતર આવેલા છે, તે ખેતરમાં ચાર બીજે લાવવી હોય, દૂધ ભરાવા હોય, એ મકા બધું
છોકરોને સ્કૂલે લાવવામાં તકલીફ પડે છે.
બાળકોને સ્કૂલે લાવવામાં બહુ તકલીફ પડે છે. કાકવાડા ગામના 100થી 150 ઘર પેલી બાજુ આવેલા છે, એ બધે સ્કૂલે ભણવા લાવવામાં બહુ તકલીફ પડે છે.
ચોક્કસ કેટલા વર્ષથી આ સમસ્યા છે?
આ સમસ્યા સાહેબ 5થી 10 વર્ષથી પહેલા સમસ્યા હતી, જે હજી કોઈ એનો નિકાલ આવ્યો નથી.
વર્ષોથી.
અહીંયા ખોદકામ ચાલુ કરીને ગયા પણ કોઈ આવતા નથી. જ્યારે ચૂંટણી આવે ત્યારે બધા જ નેતાઓ આવીને અહીં તૂટી પડે, પણ બાકી એના સિવાય કોઈ કામ થતું નથી. જ્યારે ચૂંટણી આવે ત્યારે બધા લોકો આવે. હા, રજૂઆત કરી લઈએ પણ કે આ વર્ષે થાય, બીજા વર્ષે થાય, પણ કોઈ થતો નથી એનો.
પુલ બનાવવા માટે રજૂઆત કરી છે તો નદી કઈ રીતે પસાર કરો જોખમી?
પછી કરે આપણે શું, આજ બહુ પાણી આવે તો અમે પસાર કરવાનો બંધ કરીએ, જીવના જોખમે કરી અને પસાર કરાવીએ.
જીવના જોખમે કરી.
છોકરાનું ભણતર બગડે.
ચોક્કસ, તો કેટલા વર્ષથી આ સમસ્યા જોવા મળી રહી છે?
વર્ષોથી સાહેબ ચાલુ જ છે સમસ્યા. બાળકોને લાવવામાં બીજે ખૂબ તકલીફ પડે. પેલા કોઠેથી અહીંયા રોજનું જીવના જોખમે જવું પડે છે અને એમાં ભેંસોને કોઈ ચારો ફારો લઈને આવો એટલે જેવું બૈરો બૈરોને લઈને જવાનું તો બહુ મુશ્કેલી જ છે. અને વર્ષોથી કોઈ આવે, મુહૂર્ત કરીને જાય, ખાસ મુહૂર્ત કરે એવું થાય અને કોઈ આવતા નહીં. જ્યારે ચૂંટણી આવે ત્યારે આવે ને પછી કોઈ કશું નહીં, મુહૂર્ત કરે ને ખાડા ખોદીને બે બે મહિનાથી ખાડા ખોદેલા પડ્યા તો હજુ સુધી કોઈ જોવા જ નહીં આવતું.
તંત્ર આવે છે કે નેતાઓ આવે છે? કોઈ આવે?
અમુક નેતાઓ આવે, ચૂંટણી આવે ત્યારે આવી જાય, ગાડીઓ લઈ લઈને આવે. અને અત્યારે તો કોઈ જોવાય નહીં આવતું કે કેમ કેમ પસાર કરે, છોકરોને ભણવા કેવી રીતે લાવે. બધા નદી પાર વેલા પેલા ખડોથી જીવના જોખમે લઈને આવે છે અહીંયા.
કોઈ દવાખાના ડિલિવરી બીજી હોય તો તકલીફ પડે ખૂબ.
દવાખાના ડિલિવરી ખૂબ તકલીફ પડે છે.
ચૂંટણી વખતે અનેક નેતાઓ આવે.
ચૂંટણી વખતે અનેક નેતાઓ આવે છે, હાલ તો કોઈ જોવાય નહીં આવતું.
આ છોકરોને
જીવના જોખમે બધું પોઝિશન
અમારી જે પોઝિશન એ દેખવા કોઈ નથી આવતું.
કોઈ આવતું નહીં. હાલ
નદીમાં વધારે પાણી આવે તો
ખૂબ તકલીફ પડે છે, ખૂબ એટલે બેસુમાર તકલીફ પડે છે.
આવું જવું બંધ થઈ જાય.
બંધ થઈ જાય, છોકરાઓને ભણવાનું બંધ થઈ જાય.
આવું જેવો બંધ થઈ જાય અને ઉપરવાસમાં હાલ 30 તારીખ સુધી આગાહી બતાવે છે. એવો જોખમ, એવા પાણીમાં નીકળવાની તકલીફ પડે. એવી રીતે કોઈ આગળથી પાણી આવી જાય અચાનક તો ખૂબ મુશ્કેલી છે એવું છે.
ચોક્કસ, તો જે પ્રકારે આ કાકવાડા ગામના લોકો છે તેમનું કહેવું છે કે છેલ્લા કેટલાય વર્ષોથી આ સમસ્યા છે, પરંતુ તંત્રને અનેકવાર રજૂઆતો કરી છે, નેતાઓને અનેકવાર રજૂઆત કરી છે. નેતાઓ છે ચૂંટણી ટાઈમે વચન તો આપીને જાય છે, પરંતુ વળતા તેઓ નેતા અહીંયા ફરકતા નથી અને જેના લીધે ગ્રામજનો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. કેમ કે અત્યારે બનાસ નદીમાં જે પાણી ચાલુ છે ને તેના કારણે ગ્રામજનોને પેલે પાર જો તેમના ખેતરો આવેલા છે, મોટી સંખ્યામાં તેઓ ઘરો આવેલા છે, તે ઘરોમાં જઈ શકતા નથી, બાળકો અભ્યાસ માટે જઈ શકતા નથી. તેવી પરિસ્થિતિ આ બનાસકાંઠાના અમીરગઢના કાકવાડા ગામે અત્યારે જોવા મળી રહી છે. વિકાસની ઘણી વાતો થાય છે, પરંતુ વિકાસ માટે હજુ સુધી અમીરગઢનું આ કાકવાડા ગામ વિકાસ ઝંખી રહ્યું છે. કેમ કે એક પુલ બનાવવાની માગણી છેલ્લા 10 વર્ષથી અધરે લટકી છે અને ગ્રામજનો કંટાળી ગયા છે. ચોમાસામાં જ્યારે બનાસ નદીમાં પાણી આવે છે ત્યારે આ લોકોનો સંપર્ક તૂટી જાય તેવી પણ પરિસ્થિતિ જોવા મળી રહી છે. કેમ કે અનેક લોકોના જે મકાનો છે, તે ઘર છે, તે બનાસ નદીના સામેના કાંઠે આવેલા છે અને તેમના પશુઓનું જે દૂધ ભરાવા માટે પણ નદી જોખમી રીતે પસાર કરીને જવું પડતું હોય છે. ત્યારે અત્યારે તો તંત્ર અને નેતાઓ ઊંઘી રહ્યા છે, પરંતુ લોકો છે તે ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. મોગજી ચૌધરી, VTV, Banaskantha.